નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. સમાચાર આવી રહ્યા છે કે વડોદરાની અંદર પાણી ભરાયા બાદ પરશુરામ ભટ્ટા, મહાકાળી નગર સહિતના વિસ્તારોના લોકો બ્રિજ નીચે લઈ રહ્યા છે આશરો. વડોદરાની અંદર પાણી ભરાયા બાદ પરશુરામ ભટ્ટા, મહાકાળી નગર સહિતના વિસ્તારોના લોકો બ્રિજ નીચે લઈ રહ્યા છે આશરો. બહાર નીકળતી વખતે જેટલો સામાન લઈને નીકળી શકાતું હતું એટલો સામાન લઈને નીકળ્યા છે લોકો. બ્રિજની નીચે છેલ્લા ત્રણ દિવસથી લોકો રહી રહ્યા છે, પરંતુ વડોદરા મહાનગરનું તંત્ર છે અજાણ. સામાજિક સંસ્થાઓ તેમને પહોંચાડી રહી છે ભોજનની વ્યવસ્થા. લોકોનું કહેવું છે કે મહાનગરપાલિકાથી કોઈ પણ લોકો હજુ સુધી આવ્યા નથી. સમાજસેવી સંસ્થાઓ તેમને જમવાનું તો પૂરું પાડે છે, પણ નાના બાળકો પણ બીમાર છે, તેમને પણ હજુ સુધી પહોંચી નથી દવા. લોકો કહે છે કે એમના ઘરો સંપૂર્ણપણે વિશ્વામિત્રીના પૂરમાં તણાઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ સત્તાધીશો તેમને મળવા આવ્યા નથી.
મારું નામ હંસાબેન વિસ્મય માળી છે. અમે મહાકાળીનગર ઝુલતાપુર રહીએ છીએ, મહાકાળીનગર. પણ અમારા ત્યાં એટલું બધું પાણી ભરાયું કે મારું ઘર વખરી, સામાન, ખાવાનું, વાસણથી બધું ખેંચાઈ ગયું છે. મારું તો ઘર પણ સાહેબ તૂટી ગયેલું છે. હમણાં તો હા, ઘરના પતરા પરથી પાણી બધું ખેંચાઈ ગયું છે.
કેટલા સમયથી તમે અહીંયા આગળ આ બ્રિજની નીચે?
હમણાં તો હું તો પરમ દિવસનું જ્યારથી વરસાદ ચાલુ થયો છે ને ત્યારથી હું અહીં છું. ત્રણ દિવસ થયા મારે અહીંયા. હા, કોઈ સુવિધા નહીં.
કોર્પોરેશનમાંથી કોઈ આગળ તમને કોઈ પૂછવા આવ્યું છે?
આ બેન કરે છે બસ. અમારી કોઈ સુવિધા કોર્પોરેશન વાળા નહીં કે કોઈ સરકાર નહીં કે કોઈ નહીં. આ બેન અમારી સેવા કરે છે, જમવાનું મોકલે છે, ચા પાણી મોકલે છે, ખાવા મોકલે છે. પણ હા, તૂટી ગયા છે.
અને ઘરના તાલા બી તૂટી ગયા છે. આ લોકોના ચોરીઓ બી થઈ ગઈ છે, ચોરીઓ બી થઈ ગઈ છે.
હા, ચોરીઓ પણ થઈ છે અમારી. થઈ ઘરનું જે તાળું માર્યું હતું ને, એ ઘરના તાળા તૂટીને જે લોકો બીજા ફરતા હશે ને એ બધું લઈ જાય છે.
હવે જ્યારે પબ્લિક તાલા મારીને અહીં આવી છે તો એમના ઘરોમાં ચોરી.
હા, એટલે.